શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્યાવીસ ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામમાં પ્રેમ કેમ આવતો નથી? આજે આટલા વર્ષો થઈ ગયા તો પણ જ્ઞાનેશ્વર, તુકારામ, સમર્થ રામદાસ જેવા મહાન સંતોના નામ ટકી રહ્યા છે. એનું ખરું કારણ એ કે તેમને નામ પર અત્યંત પ્રેમ હતો. આ બધા સંતોના વચનો પર આપણે વિશ્વાસ રાખીએ છીએ, તેમના જેવો નામનો પ્રેમ આપણને પણ આવે એવું આપણને થાય છે. છતાં પણ આપણને તે પ્રેમ કેમ નહીં આવતો એનો વિચાર આપણે કરવો જોઈએ. એ નામને ઉપમા આપતા અમૃત કરતાં એ વધુ મધુર છે એવું એ લોકોએ કહ્યું છે. નામને અમૃતની ઉપમા આપતા એ અમૃતથી વધી જાય એવું કંઈ જ નથી એમ આપણે કહીએ છીએ, તો પછી એ નામનો પ્રેમ આપણને કેમ નથી આવતો વારું? તો એ નામની આડે કંઈ આવતું હોવું જોઈએ એ ચોક્કસ.
જેમ મોંમાં સાકર મૂકીએ અને ગળી નહીં લાગે તો એ દોષ સાકરનો નથી, પણ આપણું મોઢું બગડ્યું છે એમ આપણે કહીએ છીએ. તેમ નામની મીઠાશ આપણને લાગે નહીં તો આપણામાં જ કોઈ દોષ હોવો જોઈએ એ ચોક્કસ. ઘણા લોક નામનો પ્રેમ નહીં આવવા માટે કંઈ ને કંઈ કારણ બતાવે છે. કોઈને પૂછીએ કે નામમાં પ્રેમ કેમ નથી આવતો, તો તે કહે છે કે મારા લગ્ન હજુ થયા નથી, તે થઈ જાય અને સંસાર, જયા છોકરા વગેરે બધું થાય પછી મને નામમાં પ્રેમ આવશે. પણ લગ્ન કરીને બાળ બચ્ચાવાળા થયેલા કેટલા લોકોને નામનો પ્રેમ લાગેલો છે? કોઈ કહે છે કે પૈસા નથી એટલે સંસારની ચિંતા થાય છે અને નામનો પ્રેમ લાગતો નથી. પણ એકદમ ચિક્કાર પૈસાવાળા કેટલા લક્ષાધિપતિઓને નામનો પ્રેમ મળ્યો છે? કોઈ કહે છે કે આ સંસારમાં બૈરા છોકરા, બીમારી, ખેતીવાડી એ બધાનો પસારો નામનો પ્રેમ અમને લાગવા દેતો નથી. તો કોઈ કહે છે કે સંસારમાં રહીને હવે હું કંટાળી ગયો છું, હું તો હવે સંન્યાસ લેવાનો એટલે મને નામનો પ્રેમ આવશે. તો કોઈ વળી સંસારના દુઃખોથી કંટાળીને એકદમ આત્મહત્યા કરવા નીકળી પડે છે. આમ બધા જે પરિસ્થિતિમાં પોતે હોય તે પરિસ્થિતિમાં નામસ્મરણ કરવામાં મુશ્કેલી રહી છે એમ જ કહે છે. તો નામનો પ્રેમ ન આવવા માટે ખરેખર પરિસ્થિતિ જ કારણભૂત છે કે કેમ તેનો આપણે વિચાર કરવો ઘટે. મને લાગે છે કે નામનો પ્રેમ નહીં આવવાનું ખરેખરું કારણ જો કોઈ હોય તો તે એ કે ભગવાન જોઈએ છે એવું ખરેખર આપણને લાગતું જ નથી. ભગવાન જોઈએ છે એવું લાગવું એ ખરેખર ભાગ્યનું લક્ષણ છે. તમને ખરેખર જ એમ લાગવા માંડે કે ભગવાન જોઈએ છે તો તે લાગણીમાંથી જ એમને મેળવવાના માર્ગો દેખાવા લાગશે. નામની મીઠાશ એટલી તો વિલક્ષણ છે કે જેને તે લાગે તેને પોતાનું ભાન રહેતું નથી. એટલે નામ ચાલુ જ રાખીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.